पिलर रॅपर धनजी ड्राईव्ह इन 2.1 पॉईंट एक आवश्यक हिपहॉप आर्टिस्ट धनजी ड्राईव्ह इन

અમદાવાદ માટે ખાસ કનેક્શન છે રાસલા દ્વારા પ્રોડ્યુસ કરાયેલ અને આલ્બમમાં અમદાવાદનું કલ્ચર ઇમ્પેક્ટ શોકેશ થાય છે અમદાવાદની હોટેલ ખાતે ફેન્સ માટે ખાસ લિસનિંગ સેશન યોજાયું હતું આ અગાઉ તંજીના એલ્બમ રૂઆબને લોકોએ વખાણ્યું હતું અને ધનજીને બાળપણથી સંગીત પ્રત્યે ખૂબ પ્રેમ રહ્યો છે ડ્રાઈવ ઇન સિનેમા બે પોઈન્ટ વન આજના યુથ કલ્ચરને રિપ્રેઝેન્ટ કરે છે અને મ્યુઝિક દ્વારા ગુજરાતી ઓળખને વિસ્તૃત કરે છે ધનજી અને રાસલાએ સાથે મળીને બનાવેલા આ પ્રોજેક્ટ માત્ર લોકલ લિસનર્સ માટે નહીં પણ ગ્લોબલ ગુજરાતી ડાયસપુરા માટે પણ એક ઇમોશનલ કનેક્શન બનાવશે આ આલ્બમ યુવા પેઢીની ઓળખ તેમની ભાષા અને તેમના માર્ગદર્શક સ્વરૂપ મ્યુઝિકને ઉજાગર કરતો પ્રયાસ છે